જય માતાજી મિત્રો, આજના નવા બ્લોક વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજનો બ્લોક વિડીયો છે, તો મિત્રો હાલ આપણે ખેતરની અંદર ઓટો મારવા આવી ગયા હતા અને કાલથી વરસાદનું પ્રમાણ બહુ વધી ગયું છે અને ફૂલ વરસાદ પડે છે અને વરસાદમાં સારું નુકસાન બહુ છે. તો મિત્રો શું કરવું અને શું ના કરવું હવે કોઈ સમજાતું નથી, કેમ કે ખેતીની તો દરેક ખેતી બધી નિષ્ફળ જવા માંડી છે. ચોમાસાની અંદર બહુ ભયંકર લોકેશન થઈ ગયું અને હવે શિયાળાનો પાક પણ આવ્યો, શિયાળામાં એવી હાલત થઈ ગઈ, જોઈ શકો છો. આપણે ઘઉંનું વાવેતર કર્યું હતું એ પણ નુકસાન જ જવાનું છે, કેમ કે ખેડૂતોનો તો બહુ હાલત ખરાબ છે મિત્રો. એવી સરકારને એવી મારી નમ્ર વિનંતી છે કે કોઈક સહાય કરે મિત્રો. જો ચોમાસાની અંદર ઘણી ખેતી અને કર્યું હતું એ પણ બધું નુકસાન થઈ ગયું આપણે. હવે બીજી આપણી આશા તો બીજી હે નહીં કોઈ ગામડાની અંદર. જો આ સોયાબીન આ તે બધું ઢોકી રાખ્યું છે, પણ એ હવે નુકસાન જ છે, એમાં કોઈ મળવાનું નથી. તો બનારો આપણા વિડીયોમાં, આગળનું બધું લોકેશન તમને બતાવીએ. મિત્રો હાલ આપણો ઢોરો બોરોને ચાર પૂળો કરી દીધો છે, તો ચાર બાર નાખી અને તૈયાર થઈ ગયા છીએ. તો ચલો અમે આજુબાજુનું લોકેશન તમને બતાવીએ. તો મિત્રો આ છે આપણે ચેહર માતાનું મંદિર. જય ચેહર કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તમને ચેહર માતાના દર્શન કરાવીએ. તો ચલો બીજું લોકેશન તમને બતાવવાનો પ્રયત્ન કરીએ. એન્ડ સુધી આપણા વિડીયોમાં જોડાયેલા રહેજો, તો બહુ જબરજસ્ત વિડીયો બનશે. જોઈ શકો છો મિત્રો, આજુબાજુનું લોકેશન છે. જોંફળી જોંફળો લાગ્યા અહીં, તો એકાદું મળે તો આપણે થોડું ખાઈ લઈએ, પણ ચોય જામફળ નથી. જો મિત્રો એકદમ લોકેશન, અમારા ગામનું લોકેશન તમને બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તો જો જબરજસ્ત લોકેશન છે અને વરસાદની અંદર બહુ નુકસાન થઈ ગયું છે.
તો હાલ આપણે અહીંયા થોડી મેથીની ભાજી નાખી હતી, પણ એ પણ વરસાદમાં બધી બગડી ગઈ છે, જોઈ શકો છો. કેમ કે બહુ નુકસાન છે મિત્રો. આપણા જે ચોમાસાની અંદર વાલોળ વાવી હતી તો દેશી વાલોળ જો આ લાગી ગઈ છે, દેશી વાલોળ છે, હવે લાગવાની તૈયારી થઈ ગઈ છે. તો કોઈ બી આજનું જે તે અમારું ખેડૂત ખેતીવાડીનું લગતું કામ હશે એ પણ તમને સમક્ષ રજૂ કરશું મિત્રો. ને આ ખેતરમાં આપણે મકાઈ વાયેલી છે ઢોરો માટે. મકાઈ એકદમ ફર્સ્ટ ક્લાસ નીકળી ગઈ છે, જોઈ શકો છો. સારું લોકેશન છે મકાઈનું. અમારા ગામનું લોકેશન મિત્રો જોઈ શકો છો, એકદમ હરિયાળા સુંદર મજાનું અમારું ગામડું છે. તો મિત્રો આ વીડિયો વધુમાં વધુ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો. લાઈક ઓછી પડે છે, લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. તમે જેટલો અમને સપોર્ટ કરશો એટલો અમને વીડિયો બનાવવાની મજા આવશે મિત્રો. આ ઓબલીનું ઝાડ, તો તમે જેટલો અમને સપોર્ટ કરશો એટલો અમને વીડિયો બનાવવાની મજા આવશે મિત્રો. તો બના રહેજો આપણા વિડીયોમાં, તમને આગળનો લોકેશન બી બીજું બતાવીએ છીએ. તો લાસ્ટ સુધી આપણા વિડીયોને સપોર્ટ કરતા રહેજો. તો આપણે સારવાર મોડી દીધી છે કમ્પ્લીટ, જોઈ શકો છો. એક બાજુ વરસાદ ના પડે એવી રીતના મોડી દીધી છે. અમે મવડીનું ઝાડ દેખાય છે તો મિત્રો ઉપર દૂધો કેટલા લાગ્યો છે એ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરીએ છીએ. જોઈ શકો છો મવડીને આખી મવડી ઉપર દૂધા લાગી જશે. અમારા ગામનું લોકેશન કેવું લાગે છે બોલો સુહાનીબેન, કોઈ કેવું હોય? અમારે સુહાની બેન આવી ગયા છે ધાબા ઉપર. કેવું હે? ડાન્સ કરો થોડો. આજુબાજુ બાજરો ગઈ નાખો, ગઈ નાખો છે.
આજુ બાજુ બાજરો હો બાબા તારો આશરો. અમારી સુહાની બેન છે આ, અને આ વિડીયોમાં તો આવી જ છે, પણ ખૂબ સપોર્ટ કરજો. એમને ટેલિંગ આલવાની બી ચાલુ છે. તો ભગવાન માતાજીની મહેરબાનીથી આગળ જોઈ તો અમારા સુહાની બેનને માટે એક લાઈક કરી દેજો. આમ કરી દે, હા, એમ એક લાઈક કરી દેજો. અને મિત્રો, જેમ બને એમ આ વિડીયોને વધુ શેર કરજો મિત્રો, લાઈક કરજો અને તમારા સાથ અને સપોર્ટથી અમે આગળના લોકેશન વીડિયો બતાવતા રહું. અને આ તૂટી મૂટી ખાટલીમાં બેસી જાય સુહાની બેન. બાજુ હોય.